મિત્રો જીતી ગયા છે, તમે જોઈ શકો છો.
સામે કોણ કોણ જીતી ગઈ કોમેન્ટ કરી દેજો, મજા આવી. અને હા, બીજા અમારા challenge વિડીયો જોતા હોય તો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તમારો ભાઈ સ્વાગત કર્યું છે મિસ્ટર મહાકાળી વાળા 6419માં તમારું યુટ્યુબમાં ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આખી પૂરી ટીમ તરફથી તમને welcome છે, welcome કરી રહ્યા છે.
અને ચેનલને સબસ્ક્રાઇબર કરજો, લાઈક કરજો
લાઈક કરો, શેર કરો.
અને મિત્રો આજે વિડીયો લઈને આવી ગયા છે challenge વિડીયો. આજે
અને મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
અમે ખાવાનો challenge લઈને આવીને આજે મસ્ત challenge વિડીયો લઈને આજે અમે challenge વિડીયો લઈને 500 રૂપિયાની શરત રાખી છે. પટ્ટી બાંધવાની છે અને આ ડબલું છે 30 સેકન્ડની અંદર જે ડબલાને અડશે એ 500 રૂપિયા જીતી જશે. તો ભાઈ તમે ડબલું બતાવી દેજો, ડબલું બતાવી દેજો.
આ ડબલું બતાવી દઉં.
હા, તો મિત્રો તમે કોમેન્ટ કરતા ને વિડીયો પૂરો જોજો, વ્લોગ પૂરો જોશો તો તમને મજા આવી જશે.
આ પડ્યું, આરો ડબલું. એક ધોળી પાઇપ મળશે, એના ડબલું આમ મેલ દેવાનું, પાડવાનું, એને 500 રૂપિયા ઇનામ.
અને અહીંયાથી ડબલું મેળવવામાં આવશે અને ડબલાની અંદર 500 રૂપિયા મૂકવામાં આવશે. તો તમારી નજરની સામે 500 રૂપિયા મૂકી દઈએ અમે, અને પછી જે ડબલાને અડશે એ 500 રૂપિયા જીતી જશે. તો બાળો મિત્રો કોંતી પૈસા ગણી દો, 200, આ 400 બાળો મિત્રો 400, અને કોંતી પકડો
100 રૂપિયા.
અને 500 રૂપિયા પૂરા કરી નાખ્યું મિત્રો. મિત્રો બાળો 200, 400 અને 500 રૂપિયા અમારા કોંતીભાઈ નાખી દીધા છે. અને હવે challenge વિડીયો ચાલુ થાય છે. મિત્રો પૈસા નહીં પડે, બીજા નહીં હો. અને મિત્રો તો વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલ સ્ટાર્ટ કરી દીધો.
ગરીબ અમે ગરીબ.
અમે હવે ચાલો સ્ટાર્ટ કરીશું. બંધ કરો કોંતીભાઈ. ચાલો મિત્રો અમારા કમ્પ્લીટમાં બધા ભાઈઓ સેટિંગ કરી રહ્યા છે, સેટિંગ બેટિંગ
મારા મારા
આવો રાડો
આ કમ્પ્લીટ થઈ ગઈ છે.
મારા મારા
જે માતા
વાહ વાહ ભાઈ.
પેલા મને
આપડા ભલાજી
અરે થોડું દેખાય રાશી લે.
ના મિત્રો બાળો
દેખાય તો challenge છે.
અરે લગાને દેખાતું
તો દેખાવાનું એ ભાઈ આમ ફેરવી દેજો અને સ્ટાર્ટ થાય.
લે તારી આમ દે.
અને જે જીતશે એને 500 રૂપિયા ઇનામ છે.
એ સર દઈ દો.
એ કોંતીભાઈ ફેર છે તો દેખાય ના, 500 જ્યાં સમજી લેજો.
દેખાતો ના આવે.
500 જ્યાં ના ના ધોણા ધોણા
આ જય માતા મિત્રો,
હા
અરે સીધા હિસકાજી બોલ.
અમર લઈ ગયા.
હે ભાઈ ફેર છે,
મિસ કાઉ
લે ચક્કર આવે
સ્ટાર્ટ સ્ટાર્ટ. એ ભાઈ આમ કહે સ્ટાર્ટ.
તમારે સેકન્ડ પડવા દો.
હા સેકન્ડ થઈ ગયા ચાલુ, હું ગણી દઉં.
30 સેકન્ડમાં છે.
છા જાઓ જાઓ ભાઈ 30 સેકન્ડ અંદર પૂરા. કેટલા સેકન્ડ થયા ભાઈ
2 સેકન્ડ,
બતાવી દીજો. મિત્રો ફોન નહીં દેખાય, લાઈટ ડીમ પેલા મોબાઈલ ને જૂનો મોબાઈલ છે એટલે. હા ભાઈ કેટલા સેકન્ડ? 2 સેકન્ડ. કેટલા સેકન્ડ થયા?
11 સેકન્ડ,
11 સેકન્ડ. તમારી પાસે થોડા જ રહ્યા છે.
17 સેકન્ડ, 17.
અત્તર અત્તર.
17.
એ જોવા નથી.
જો ને દે જો તો ની ચીટિંગ થાય. મિત્રો લાગતું નથી કોઈ.
30 પૂરા, 30 પૂરા.
ચલા અમારા ભાઈનો વારો આવી ગયો. અને એ ભાઈ તમારે સેકન્ડ ચાલુ થઈ ગયા.
હા ચાલ ફોડો ભાઈ ફોડો.
હવ
હે કોકાંતિ ભાઈ ફેરો.
હે
2 સેકન્ડ,
હા, કમોન કમોન, કેટલા સેકન્ડ ભાઈ બોલતો રહેજે.
2 સેકન્ડ,
યા વાહ વાહ, કેટલા
10 11 સેકન્ડ, 22,
કેટલા છે?
25 25 26, 28.
25, 26, 28. ભાઈ પાસપોર્ટ થઈ ગયો ફોનને. ભાઈ તાર લાગી ગયો, લોક લાગી ગયો ફોનને.
મારે
હા, આ ભાળો અમારા કોંતીભાઈને કમેન્ટ તૈયાર કરી દીધા છે.
યે ને.
હડો કોંતી, હવે કોણ જીતે લાસ્ટમાં?
એ માતા મિત્રો, હું જીતું છું હવે કોઈ લાગતું નહીં જીતે એવું તો પછી શું કહેવાય?
હડો હડો ભૈયા.
કરો. હવે હું કઈ નાખું સ્ટાર્ટ હો, ઉભા રહેજો.
અરે આ બાજુ
ભાળો મિત્રો, તમારા સામે સ્ટાર્ટ. કોંતીભાઈ સ્ટાર્ટ, મેલ દે, મેલ દે start.
જઈ જાઓ Start.
Come on come on come on
કોણ દેવે? એ જો એ જો એ Come on, come on, come on ભૈયા, એ જો એલા ટીમની.
No, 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 no.
એ
come on come on come on come on. 20, 25, 22 second,
એ ભૈયા ભૈયા,
25 second, 25 second, 28, લે 30 થઈ ગયા.
25 है भैया, हो गया है 25.
આ બાળો થઈ ગયા 30.
2 સેકન્ડ મિત્રો, પડી ગઈ કે
એ જાય રહ્યા છે, એ જાય રહ્યા છે, એ આમ કમ ઓન.
મિત્રો જીતી ગયા છે, તમે જોઈ શકો છો 500 રૂપિયા જીતી ગયા છે.
મિત્રો જીતી ગયા, જીતી ગયા, લાવ જીતી લાવો 500. મિત્રો આપણે જીતી ગયા 500 રૂપિયા. ચલા સેકન્ડ
એ 10 સેકન્ડમાં
એ ભૈયા,
10 સેકન્ડ મિત્રો જીતી ગયા. એ લાવો, આપણે 10 સેકન્ડ મિત્રો જીતી ગયા અને 500 રૂપિયા થઈ ગયા આપણા. તો લાવો ફટાફટ.
મિત્રો અમારે પેલા જીતી ગયા છે. તમારું નામ બોલી દો આખું.
મિત્રો આપણે જીતી ગયા.
એ બચો નહીં જીતી ગયા.
ઓલા એ ઉડાડ મત, ઉડાડ મત.
ભૈયા.
હાલો મિત્રો, તો સામે કોણ કોણ જીતી ગઈ કોમેન્ટ કરી દેજો. મજા આવી. અને હા, બીજા અમારા challenge વિડીયો જોતા હોય તો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
અને મિત્રો 10 સેકન્ડમાં જીતી ગયા.